રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો જે પ્રકારે દાહોદમાં મનરેગાના કૌભાંડમાં આરોપી બન્યા છે અને હજી આ મામલો ગરમાયો છે અને તેના વચ્ચે કોંગ્રેસના વિપક્ષના નેતા અમિત ચાવડાએ વધુ એક મોટો ધડાકો કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મનરેગાના મામલે રાજ્યની સરકાર છે તે અત્યારે અલગ અલગ મોરચે ઘેરાયેલી છે, કેમ કે દાહોદના દેવગઢ બારિયા અને ધાનપુરમાં જે પ્રકારે આ મનરેગાના નામે આ શ્રમિકોના પૈસા પેપર પર બતાવી કરોડો રૂપિયા એંઠી લેવાના પ્રકરણમાં રાજ્ય કક્ષાના મંત્રી જે bachu khabad છે તેમના બંને પુત્રો પણ આરોપી બન્યા છે અને સરકારના અધિકારીઓ પણ આરોપી બન્યા છે. આ મામલે વિપક્ષે તે આકરા તેવર અપનાવી રહ્યું છે અને કોંગ્રેસના વિપક્ષના નેતા અને ધારાસભ્ય અમિત ચાવડાએ વધુ એક જિલ્લામાં મનરેગાના નામે મોટું કૌભાંડ થયું છે અને આ મામલે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા લોકો તેના માટે જવાબદાર છે તેવો તેમણે ધડાકો કર્યો છે.
હજુ દાહોદમાં રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડના બે બે પુત્રો જે કૌભાંડમાં ભ્રષ્ટાચારમાં સંડોવાયાનું બહાર આવ્યું છે. સો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર તો ખાલી દેવગઢ, બારિયા, ધાનપુરના થોડા જ ગામોમાં થયો છે. દાહોદ જિલ્લાની તપાસ થાય તો એક હજાર કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર પકડાવાનો છે. પણ સરકાર હજુ બચાવી રહી છે મંત્રી, એમના પરિવાર ને બાકીના મિત્રોને. પણ હવે એવો જ બીજો કિસ્સો પંચમહાલ જિલ્લાનો પણ બહાર આવ્યો છે, કારણ કે આ ભાજપના ભ્રષ્ટાચારીઓ કોઈ એક તાલુકા કે એક જિલ્લામાં નથી, આખા ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચારની તપાસ થાય તો બધી જ જગ્યાએ ભાજપના મળતિયાઓ પકડાશે. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકો કે આખા ગુજરાતમાં વસ્તીની રીતે જોવા જઈએ તો મારી જાણકારી મુજબ સૌથી નાનો તાલુકો છે. જાંબુઘોડા તાલુકાના છવ્વીસ ગ્રામ પંચાયતો છે, ફક્ત બેતાલીસ હજારની વસ્તી આખા તાલુકાની. પંચમહાલ જિલ્લામાં જોઈએ તો ઓગણચાલીસ જિલ્લા પંચાયત બેઠકો છે, એમાં આખો જાંબુઘોડા તાલુકો થઈ છવ્વીસ ગામ થઈ બેતાલીસ હજારની વસ્તી થઈને ફક્ત એક જિલ્લા પંચાયત છે. એટલે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે, આખા ગુજરાતનો સૌથી નાનો તાલુકો, એક જ જિલ્લા પંચાયત સીટમાં સમાવેશ થાય એવી બેતાલીસ હજારની વસ્તીવાળો તાલુકો, અને એમાં manrega યોજનામાં ખર્ચ કેટલો થયો? મારી પાસે આંકડા છે બે હજાર એકવીસ બાવીસ થી ચોવીસ પચીસ સુધીના. અને આ જાંબુઘોડા તાલુકામાં જે manrega યોજનામાં કામો થયા એમાં લેબર અને મટીરિયલ પાર્ટ manrega કાયદાની જોગવાઈ મુજબ આ મજૂરોને રોજગાર આપવા માટેનો કાયદો છે, એટલે સાહીઠ ટકા રકમ ખર્ચ થવી જોઈએ લેબર પાર્ટમાં, એટલે કે મજૂરો મજૂરી કામ માટે, વેતન ચૂકવવા માટે, અને ચાલીસ ટકા રકમ ખર્ચ થવી જોઈએ મટીરિયલ પાર્ટ માટે. પણ આ જાંબુઘોડામાં કેવું થાય છે, બે હજાર એકવીસ બાવીસની વાત કરીએ તો જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થયો ચોપન કરોડ ને ઓગણચાલીસ લાખનો, અને એમાં એકવીસ ટકા લેબર પાર્ટ હતો અને ઓગણએંસી ટકા મટીરિયલ પાર્ટ હતો. બે હજાર બાવીસ ત્રેવીસનું વર્ષ એટલે ચૂંટણીનું વર્ષ હતું. ભાજપ તો પેલું ધન સંગ્રહ કરે, ચૂંટણી ફંડ ઉઘરાવે એનું વર્ષ હતું. એટલે બાવીસ ત્રેવીસના વર્ષમાં જાંબુઘોડા તાલુકામાં જે કામ થયા, ચૂકવણું થયું, એ લેબર અને મટીરિયલ બંનેનો ખર્ચ ગણીએ તો એકસો અઠ્યાવીસ પોઈન્ટ નવ્વાણું કરોડ રૂપિયાનો ખર્ચ ખાલી એક જિલ્લા પંચાયત સીટના તાલુકામાં થયો. અને એમાં પણ લેબર પાર્ટ ને મટીરિયલ પાર્ટ જઈએ તો ફક્ત છ ટકા રકમ લેબર પાર્ટમાં વપરાય અને ચોરાણું ટકા રકમ મટીરિયલ પાર્ટમાં વપરાય. એ જ રીતે ત્રેવીસ ચોવીસનું વર્ષ, એમાં આ તાલુકામાં ખર્ચ થયો ઓગણસિત્તેર કરોડ ને પિસ્તાલીસ લાખ રૂપિયાનો, અને એમાં રેશિયો ઓગણીસ ટકા લેબર પાર્ટ અને એક્યાસી ટકા મટીરિયલ પાર્ટ. એવી જ રીતે ચોવીસ પચીસનું વર્ષ, એમાં ખર્ચ થયો ચાલીસ કરોડ ને આડત્રીસ લાખ રૂપિયાનો, અને એમાં જે રેશિયો હતો બેતાલીસ ટકા લેબર પાર્ટ ને અઠ્ઠાવન ટકા મટીરિયલ પાર્ટ. એટલે ચાર વર્ષમાં એક પણ વર્ષ સાહીઠ ચાલીસ નો રેશિયો મેન્ટેન કરવામાં આવ્યો નહીં. આખું ટોટલ કરીએ તો ચાર વર્ષમાં ગુજરાતના સૌથી નાના તાલુકામાં બસો ને ત્રાણું કરોડ રૂપિયાનો મનરેગામાં ખર્ચ કરવામાં આવ્યો, અને એ પૈકી આખું લેબર ને મટીરિયલનો રેશિયો જોઈએ તો ફક્ત બાવીસ ટકા રકમ લેબરમાં એટલે કે મજૂરોને ચૂકવવામાં આવી, ઇઠ્યોતેર ટકા રકમ મટીરિયલ ખાતે ખર્ચ કરવામાં આવી. આ એક તાલુકામાં કેવી રીતે થાય છે? આખા જિલ્લાનું પણ જોઈએ કે ભ્રષ્ટાચારનું પંચમહાલ જિલ્લાનું જે કેન્દ્ર બિંદુ છે એ આ જાંબુઘોડા તાલુકો કેવી રીતે બન્યો? કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લાના જે પ્રમુખ શ્રી છે એ આ તાલુકામાંથી આવે છે, એમના આશીર્વાદથી આ બધું થયું હોવાની ત્યાં લોકોની રજૂઆતને ફરિયાદો છે. મને જે લોકો રજૂઆત ભાજપના પણ ઘણા બધા મિત્રો આપી ગયા છે પુરાવા, એ બધાનું કહેવું છે કે આખા જિલ્લાનું ભ્રષ્ટાચારનું કેન્દ્રબિંદુ આ જાંબુઘોડા તાલુકો છે. અને એ કેમ કે છે? કારણ કે આખા જિલ્લામાં ચાર વર્ષમાં manrega યોજનામાં જે મટીરિયલ પાછળ ખર્ચ કરવામાં આવ્યો એમાંથી સૌથી વધારે રકમ જાંબુઘોડા તાલુકામાં થઈ. આખા જિલ્લામાં બધા જ તાલુકામાં બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં મટીરિયલમાં એકસો દસ કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો. એ વર્ષે જાંબુઘોડા તાલુકામાં એમાંથી સાડત્રીસ કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચ કરવામાં આવ્યો. બાવીસ ત્રેવીસના વર્ષમાં આખા જિલ્લામાં બસો ને એક કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચ કરવામાં આવ્યો. મેં પહેલા જ કીધું કે આ ચૂંટણીનું વર્ષ હતું, પૈસા ઉઘરાઈને કદાચ ઉપર સુધી કમલમમાં પહોંચાડવાના હશે, એટલે આખા જિલ્લામાં બસો એક કરોડ ખર્ચ થયા. એમાંથી જાંબુઘોડા તાલુકામાં એકસો ને નવ કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચાયા. બાવીસ ત્રેવીસ ચોવીસના વર્ષમાં આખા જિલ્લામાં એકસો પંદર કરોડ રૂપિયા ખર્ચ થયો, એમાંથી પચાસ કરોડ રકમ જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થઈ. અને એવી જ રીતે ચોવીસ પચીસના વર્ષમાં આખા જિલ્લામાં છ્યાસી કરોડ ખર્ચ થયો અને એમાંથી એકવીસ કરોડ જેટલી રકમ જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થઈ. એટલે આપણે સમજી શકીએ છીએ કે આખા જિલ્લામાં manrega યોજનામાં જે મટીરિયલ પાછળ ખર્ચ થાય છે એમાં પચાસ ટકા જેટલો ખર્ચ એક જ તાલુકામાં થાય છે અને બાકીના છ તાલુકા છે એમાં પચાસ ટકા ખર્ચ થાય છે. એટલે આખો હિસાબ કરીએ તો આખા જિલ્લામાં પાંચસો ને બાર કરોડ રૂપિયા ચાર વર્ષમાં મટીરિયલ પાછળ ખર્ચ થયો અને એમાંથી એકલા જાંબુઘોડા તાલુકામાં બસો ને સોળ કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચ થયો. એનો સ્પષ્ટ મતલબ છે કે આ તાલુકામાં કોઈ રોજગાર આપવાની ચિંતા નથી, પણ મટીરિયલ સપ્લાય કરીને કરોડો રૂપિયા કેવી રીતે ખાઈ જવા એનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે. અને આ આખી ફરિયાદો કોઈ આજકાલથી નહીં, ત્યાં સ્થાનિક લોકો દ્વારા વર્ષોથી રજૂઆત થઈ. મેં પણ પહેલા ત્રણ વખત પત્રો લખ્યા છે, અમારા ત્યાંના સ્થાનિક કોંગ્રેસના આગેવાનોએ પણ પત્રો લખ્યા છે, પણ સરકાર તપાસ કરતી નથી. ત્યારે મારે સરકારમાં બેઠેલા લોકોને પણ પૂછવું છે કે આટલો બધું કૌભાંડ ભ્રષ્ટાચાર ચાલતો હોય તો ત્યાંના ડીઆરડીએ ડાયરેક્ટર કે ડીડીઓએ આજ દિન સુધી કેમ એમના ધ્યાને ના આવ્યું? એમણે આજ દિન સુધી કેમ તપાસ ના કરી? ત્યાં ગ્રામ ત્યાંથી જે પણ આંકડા અને રિપોર્ટ પત્રકો રેગ્યુલર ગ્રામ વિકાસ કચેરીની કચેરીમાં આવે છે, તો ગ્રામ વિકાસ કમિશનરના ધ્યાને કે એમના ઓફિસના ધ્યાને આ બધી બાબતો કેમ ના આવી? રાજ્ય સરકારના જે ગ્રામ વિકાસ મંત્રી છે એમના ધ્યાને આ બધી હકીકતો કેમ ના આવી? એ જ રીતે ત્યાંના સંસદ સભ્ય છે, જે ડીઆરડીએ ની દિશા કમિટી છે, જે વિજિલન્સ કમિટી છે એના અધ્યક્ષ છે, દર ત્રણ મહિને વિજિલન્સ કમિટીની દિશાની મિટિંગ ફરજિયાત મળે છે, તો એમણે આજ દિન સુધી આ બાબતોનો અભ્યાસ કેમ ના કર્યો? એનો સ્પષ્ટ મતલબ છે કે ચોકીદાર જ ચોર છે.
જે લોકોની જવાબદારી છે ચોકીદારીની, જે લોકોની જવાબદારી છે ભ્રષ્ટાચાર અટકાવવાની, એવા લોકો સામેલ હોય તો જ આ શક્ય બને. જે રીતે દાહોદ જિલ્લામાં બહાર આવ્યું, આ પંચમહાલ જિલ્લાની ફરિયાદો છે, ત્યારે કેન્દ્ર સરકાર તરફથી તો આપણા વડાપ્રધાન હમણાં છવ્વીસ તારીખે દાહોદમાં આવે છે, ત્યારે એમને પણ મારે થોડી હકીકતો પહોંચાડવી છે. જે ભાજપના મિત્રો થોડી હકીકતો મને આપી ગયા કે આખું જે આ મટીરિયલ સપ્લાય ચાલે છે એ જાંબુઘોડા તાલુકામાં ચાર જ એજન્સીઓ સપ્લાય કરે છે. પહેલી એજન્સી છે ગિરિરાજ ટ્રેડર્સ, બીજી એજન્સી છે ગિરિરાજ સપ્લાયર્સ, ત્રીજી એજન્સી છે ગિરિરાજ એન્ટરપ્રાઇઝ અને ચોથી એજન્સી છે જય માતાજી સપ્લાયર્સ. મને કોઈએ કીધું કે આટલું બધું કરોડોનું મટીરિયલ સપ્લાય કરતા હોય તો મોટી એજન્સી હશે, મોટું કામકાજ હશે, તો કોણ છે આ લોકો? હમણાં જીએસટીની વેબસાઇટ પરથી હમણાં જ એના પિન નંબર, જે ટીન નંબર હોય એ નાખીને હકીકતો જે કાઢી છે અને એમાં જે બહાર આવ્યું છે કે ગિરિરાજ ટ્રેડર્સ છે, જેણે હું માનું છું કે કરોડો રૂપિયાનું મટીરિયલ સપ્લાય કર્યું છે, એના જે લીગલ નેમ ઓફ બિઝનેસ જેનું નામ છે મયંક કુમાર દેસાઈ છે. હજુ ચેક કરવાનું છે, પણ મને કોઈએ કહ્યું કે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હાલના પ્રમુખ છે. બીજું નામ અહીંયા આવ્યું છે ગિરિરાજ એન્ટરપ્રાઇઝ, એમાં પણ માલિકનું નામ આવ્યું છે જિગ્નેશ સુંદરલાલ દેસાઈ. ત્રીજું નામ જે ગિરિરાજ સપ્લાયર્સ એજન્સી છે, એમાં નામ આવ્યું છે કેતુબેન મયંકકુમાર દેસાઈ, એ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ અને હાલના જિલ્લા ભાજપના પ્રમુખના પત્ની હોઈ શકે છે. અને ચોથું નામ આવ્યું છે જય માતાજી સપ્લાયર્સ, અને એમાં નામ છે છત્રસિંહ ભરતસિંહ બારિયા. મને કોઈએ કીધું કે મન જિલ્લા ભાજપ પ્રમુખના ખૂબ નજીકના માણસ છે, એક સમયે એમના ડ્રાઈવર પણ હતા. અને આ ચારે નામ જે રીતે બહાર આવ્યા છે, ચારે એજન્સીએ કેટલા કરોડનું મટીરિયલ સપ્લાય કર્યું એ બધા જ આંકડા રેકોર્ડ પર છે, મારી પાસે એના પુરાવા પણ છે. મારી રાજ્ય સરકારને વિનંતી છે, સાથે માગણી પણ છે, વડાપ્રધાન શ્રી છવ્વીસ તારીખે ગુજરાત આવી રહ્યા છે ત્યારે એમને પણ કહેવું છે કે આપણે ચૂંટણીમાં ભાષણો ખૂબ કર્યા કે દેશમાં વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજી હતા ત્યારે એક રૂપિયો કેન્દ્રમાંથી મોકલવામાં આવે તો નીચે દસ પૈસા પહોંચે છે.
આજે નરેન્દ્રભાઈના શાસનમાં પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એમના જ ભાજપના લોકો બેઠા છે, એમનું જ શાસન છે. ગુજરાતમાં તો એમના ખાસ બધા જે પોતાના ફેસબુક કે ટ્વિટરમાં આઈડીમાં મૂકતા હતા કે હું ચોકીદાર છું, એવા ચોકીદારો બેઠા છે અને એ જ ચોકીદારો હવે ચોરી કરે છે. અને નરેન્દ્રભાઈ જે ઉપરથી એક રૂપિયો મોકલે છે, આ ચોકીદારો નીચે એક પૈસો પણ પ્રજા સુધી પહોંચવા દેતા નથી. મને જે આખી ફરિયાદો મળી છે જે મુજબ થોડા ગામના આંકડા અને વિગતો પણ આપણી પાસે છે. એ ગામોમાં એક એક ગામમાં લગભગ બે બે હજાર કામો મંજૂર થયા છે. મારી પાસે ત્રણ જ ગામની વિગતો આપું આપને કે ખાંડીવાવ ગામ છે, ત્યાંની ગામની વસ્તી છે બારસો ને પચાસની. એનો જે એરિયા છે એ બે સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ગામ વસેલું છે. ત્યાં જે જોબ કાર્ડ ઇસ્યુ થયેલા છે, જે એક્ટિવ જોબ કાર્ડ છે, જે ગવર્મેન્ટની વેબસાઇટ પર અવેલેબલ છે, એવા એકસો ને છન્નું એક્ટિવ જોબ કાર્ડ હોલ્ડર છે. એટલે એકસો છન્નું લોકો જ કામ કરવા આવે છે. હવે આ ગામમાં કામ કેટલા થયા તો ચાર વર્ષનો હિસાબ છે મારી જોડે, બે હજાર એકવીસ બાવીસ થી ચોવીસ પચીસ સુધીનો. ઓગણત્રીસ કરોડ રૂપિયાના મટીરિયલ કમ્પોનન્ટમાં કામનું ચૂકવણું થયું છે અને એસી લાખ રૂપિયાનું લેબર કામમાં ચૂકવણું થયું છે અને એક હજાર છસો ને સત્તર વિકાસના કામો થયા છે આ બારસો ને પચાસની વસ્તીવાળા ગામમાં. એવું જ બીજું ગામ છે જાંબુઘોડા, જે તાલુકા પ્લેસ છે. ત્યાં કોઈએ જોયું હશે તો બધાને ખ્યાલ હશે કે પચાસ ટકા ગામ તો એવું છે કે નાની મોટી દુકાનો, ધંધા, વેપાર સાથે જોડાયેલા લોકો રહે છે, કોઈ ખેતીનું કે પશુપાલનનું કામ નથી કરતા ત્યાં. હવે એ ગામની વસ્તી છે સત્યાવીસો ને એકત્રીસની. એ ગામનો જે વિસ્તાર છે પોઈન્ટ પંચોતેર સ્ક્વેર કિલોમીટરનો વિસ્તાર છે, એટલે એનું જે રેવન્યુ કહેવાય એ પંચોતેર હેક્ટર જેટલી જગ્યાનો રેવન્યુ વિસ્તાર આ ગામ પંચાયતનો છે. ત્યાં આગળ એક્ટિવ જોબ કાર્ડ હોલ્ડરો છે આઠસો ને ચોરાણું. કદાચ હજુ તપાસ થશે ગામે ગામ તો આ બોગસ ભૂતિયા જોબ કાર્ડ હોલ્ડરોનું પણ બહુ મોટું કૌભાંડ આમાં આવવાનું છે. અને ત્યાં આગળ છેલ્લા ચાર વર્ષમાં બે હજાર ને ચાલીસ જેટલા વિકાસ કામો ખાલી manrega યોજનામાં થયા છે, બીજી યોજના તો અલગ. એમાં સત્તર પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયાનું મટીરિયલ વપરાયું છે અને છેતાલીસ પોઈન્ટ છન્નું એટલે કે સુડતાલીસ લાખ રૂપિયા લેબર માટે ચૂકવાયા છે એવા આંકડા છે. એવું ત્રીજું ગામ છે કરા, કે જે ગામની વસ્તી છે બારસો ની. એ ગામનું ક્ષેત્રફળ છે બે two point four seven square kilometre. એ ગામમાં એક્ટિવ જોબ કાર્ડ હોલ્ડરો છે ચારસો ને ઇઠ્યોતેર.
એ ગામમાં એક હજાર ચારસો ને આડત્રીસ કામ થયા છે ચાર વર્ષમાં. એમાં ખર્ચ કેટલો થયો? તો મટીરિયલ પાર્ટ લેકે છવ્વીસ કરોડ ને પચાસ લાખ રૂપિયાનો મટીરિયલ ખર્ચ થયો છે અને લગભગ પચીસ લાખ રૂપિયાનો લેબર ખર્ચ થયો છે. આ આંકડા ચાર જ ગામના આપ્યા છે, મારી જોડે છવ્વીસે છવ્વીસ ગામના આંકડા છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.